અત્યારે દીકરો અને દીકરાની વહુ અલગ કેમ થઈ જાય છે, તમને ખબર છે? ના. એનું કારણ એ છે કે નવી વહુ આવે તો એને રાગે રાગે ને પ્રેમથી એને બેટા બેટા કહીને, દીકરા દીકરા કહીને સમજાવવી પડે. જમાનો બદલાઈ ગયો છે. પછી આવડતું ના હોય તો બેટા અરે આમ છે, દીકરા અરે આમ છે, એવી રીતના કહેવું પડે. પછી તમે સાસુને સણકાવો, આમ છે, તેમ છે, ઢેકણું છે, તો ના બને, ના બને, ના બને. પછી સાંજે બિચારો થાકીને દીકરો ઘરે આવે અને જમવા બેસે ત્યારે જ વહુ કાન ભંભેળે છે, તમારા મમ્મીએ આવું કીધું ને તમારા પપ્પા આવું કીધું. કેટલા દિવસ સહન કરે? એક દિવસ દીકરો કંટાળેલા વહુને કહી દે, કાં તો ઝઘડવાનું થાય બાય માણસને તો બે મહિના રાખવું થાય, અને કાં તો માને કહી દે તું મારે વહુને બોલ બોલ કરે છે. એટલે આના પછી સહને ના થાય, ના થાય ને બહુ કંટાળે, બહુ કંટાળીને કંટાળીને છેવટે છોકરાની વહુ કહી દે છે કે મારે હવે આ ઘરમાં નથી રહેવું, મારા પિયર જવું છે. તમે તમારા મમ્મીને કશું કહેતા નથી. એટલે મમ્મીનો વહુને શાંતિથી સમજાવવી જોઈએ. બાયડીને, છોકરાની વહુને ઝઘડો ના કરવા જોઈએ, બેટા કરે શીખવાડવું જોઈએ. અને એવું કે બેટા, તમારા કોઈક મહેમાન આવશે તો ઇજ્જત તમારી જશે, મારી નહીં જાય, એવી રીતે કરીને સમજાવવી પડે અને દીકરાની વહુને દીકરી બનાવીને રાખવી પડે. તો આ જમાનામાં ઘર થશે કે થશે નહીં? મારી વાત સારી લાગે તો લાઈક અને શેર કરો. સમજણ પડે તો સાચું છે કે વંદે માતરમ કી જય.